એમાં વધુ જમી લઈશ ને તો ઓલા મારી વાહે છે એની એ હું જમાડશે, એટલે કે એની હાટું થઈને મારે બાકી રહેવું પડે. હવે દાદાને કહેવાનું કોઈ વાહા બાકી નથી, એમે જ હતા, જમવું એટલું જમી લીધું.
તો કયો કાવ બેસી એમ.
ઓર ઓલી કોઈ ના આવે ને, વાટે કોઈ જતો નહીં, ભૂલ આવે છે. હા, અહીંયા કોક આવે ને શમશાને મરી ગયું હોય ત્યારે કોક વાહ વાહ આવે છે. હા, એટલે પાંચ અગરબત્તી રાખવી પડે. હાલ આમાં જ પાંચ વાહી વાર. હે?
વરસાદ આવે
હા, એમ જ
હવે બંધ કરીને સમસન આવવાનું આવવાનું સોટ્યું છે.
એ,
આ 4 મહિને એક ધારું ચાલે છે.
એ નોરતા લગીન ચાલુ જ રહેવાનું.
ઈ હોય તો વાત અલગ છે.
નોરતા પોરો દેવાનો.
4 મહિને એક ધારું હાલે. 4-5 દી જાય ત્યાં હોય જ. હવે બંધ કર.
હું? અરે આ રિપેરિંગ નોરતા લગીન રિપેરિંગ કરવા આવવાનું. એ લાવો મારું નાળિયેર નનકુ. અરે તું વધી નહીં, તું વધી નહીં. મેં કીધું આ
બીજું કોક આવી ગયું.
છોકરો જ મારો જ છે, એ જોતો જ નહીં. હવે આનું કાંઈક કરવું જોઈએ છે ને. તું એમ કર, શ્વાસ ભાગને ખીર દુવાઈ નાખજે. હું દુવાઈ નાખું. આ ખીર દ્યો આને.
લાવો લાવો.
હું આ સિંદૂર વાળા હાથ થઈ.
હા, એ હાસુ.
એટલે ઊનું હું.
જય દાદા, જય દાદા.
જે આ એ તું ફાટ્યું.
વાહ ભાઈ વાહ.
જોયું?
હા વાહ દાદા વાહ.
કાળા ઉનાળા કંકોરા થવાના છે. હા.
એ સાયો કરીને વાવજો તો એવા થાય જ. પણ પછી ફુવારો મારવો પડે હો, પાણીનો. નકર નો થાય.
આ મારા દીકરા હોય કે કાળા ઉનાળા કંકોડા ખાવા જેવું.
લાય અહીંયા. લાય લાય.
જય સુરાપુરા દાદા.
ગોથા અમારે છે ને આમ ધોરીમાં ત્યાં ફુવારા મૂક્યા ત્રણ ત્રણ.
દાદા.
બીજા કપામાં જવા દીધા. આગળ આવ્યો હતો ને તે વહેલામાં દીકરા હાલી ગયા, હંધાઈને પેલા કંકોડા આવી.
હાલો હાલો બે
ઉભા રહી ગયો. દાદાને રાજી કરી દઉં.
મજામાં છે.
ફોન લઈ લે ને પડી જાય.
એ ખીર ક્યાં છે? લાય તું.
અરે ખીર દે.
એક
આલ્યો આલ્યો એમ ન કરાય.
આગલી લઈ.
આ બધા એ
જોયું ને, ગદારી કરી છે અત્યારે.
આ રે ને.
એ ભરત છે.
હે? આમ ન હોય, આમ ન હોય.
તરત હું કે નહીં.
વ્યવસ્થિત ને આમ હું પોસો પોસો હવે મેં ક્યાં બેહી દીધું?
લાવ જરા જરા.
દાદા કીધા હે હો.
ના, મારું દાદા બહુ માની લે.
તું દૂધે ધોયેલો રહ્યો ને.
બાને ને કોક છે ઊંધા કાંઈ.
મારું હમું ઊંધું કોક નાખતું હોય ને તો હમું થાય.
બરાબર. પીપળો પીપળો અહીંથી ખાય.
હા, ઊંધું થાય એનું. તારો દીકરો
કોણ દાદા ને?
અહીંથી મૂળિયો આમ હેલ્યું પાણી ભરે.
નવરો જ નથી રહેતો. દાદાને કીધું નવરો રેવાય ન દેતા.
આઈને પાલતું તો પાછું અહીંયા અહીં રહી ગયું એમનું. આ પડ્યો. હવે અહીંથી આમ વધી ગયું, આમ હેલ્યું પાણી.
દાદાના માથું ફૂટી ગયું.
એ ગોળા અમારે જો અહીં ગોળા એનો એક જ લીધો બે કરે હમાય.
લાપી કરી.
હાલે ભાઈ. બાપાને કહી દો ઘડે ફતવા કરવાનું બેન રાખે દાદાને જમાનો.
ફતવા કાંઈ નહીં, ફતવા કરું છું. આ પડખામાં કોઈ નથી છોડ્યું.
હા, પડખા કોરા રહી ગયા.
પડખા કોરા રહી ગયું, કોઈ છોકરું નહીં.
જો થઈ ગયું લાલ તો કહેતો તો સિંદૂર છે, સિંદૂર છે.
આ પાણી કળશો લાવો, હું નવરાઈ દઉં.
અસલ છે, એ કીધું જ મેં.
હે
એ તો હેઠા નાખી દેવા.
હું ના ના, એને રેવા દે થોડોક. કાંઈ અહીંયા આવ્યો ને થોડોક પીળા ન થાય.
એ વાય નાખો તમે તો નીચ ના બધી બધી વાય બે બે ત્રણ ત્રણ ખોડી દો વચમાં.
હે ગીલી કાકા?
આને પછી આવી આવો, વચમાં આવી આવો તમ તાર. આ પડખે આવીને તમ તારા જઈ ગયું.
હા, એટલે આ સિંદૂર તો લાલ સરોઠી જેવું નીકળ્યું છે ને.
હે
હા,
એ જ મેં નથી કીધું, ઓરિજિનલ છે.
હા, કલર તો બીજો હતો.
પેલા હું લે સિંદૂર સોંપડ્યું ખબર? હવે પાણી પાઈ દઉં ને, ના પાણી એમ નવરે એટલે હાથ ધોવાઈ જાય.
દાદા માથે ધોવા આવશે.
ના ના, એમ કેવાનું હોય એમ.
છે.
હાથ તો હેઠા ધોવાના.
દાદા કે તમે ગોતરી ના તો આવો એમ કે છે મનમાં. હું
તને ઊંધા કાંઈ દાદા નાખશે એ ફાઇનલ જ છે.
ના એટલે હું
તું દાદાની ઠેકડે કરશો ને
હા
એ પગે તરત પગે લાગી લે કા?
તરત
સણા નમી જાય.
આવ્યા છે કા?
મારું દાદા બહુ માની લે.
હાલો એ અહીં તો આવો ભાઈ દર્શન.
એક વર્ષે 5 વાર હેલી.
એ આપણે હેઠા બી આવો, કાબલ સાઈડમાં બી આવો.
હાલો પૈસા લાગી લ્યો.
હલો, હળવું હળવું મંડો.
નિર્મળ
હલો, ચકલી દીકરી ઊભા થાવ.
એટલે પણ આ કેટલે બરોબર પાણી છે છે.
એ આમનો ખર્ચો કાંઈ
એટલે
બીજા કળશિયા નથી લઈ લીધા ને.
હશે કઈ
હવે દો અહીંયા.
હોય એને લાવું છું, પાઈ દઉં.
પાય દઉં, લાવો. એ પાવાની નવરાવાની વાત છે. પાવાનું આગળ હોય, તમે વાહે વાહો ધોવો છો. એ થઈ ગયું આપણું. હે જેના ખીરનું
હો હા, રેડી રેડી. હા રેડી.
આ ખીર ને એવું લઈ લે ભાઈ.
એ અહીં પર ને ભાઈ.
એ મારે પગે લાગે.
પગે પગે લાગી લો હો. ભલું
ઓરો વી થોડો.
ઓલે શેષ ઉપર લઈ લો.
આ જેના આ ખીર જુવારી.
હા, રેડી રેડી, જોઈ રે વાળે. કાંઈ નહીં, ઓલી ખીર આઈને તો લઈ લો.
હાલો, પૈસા લાગી લ્યો. પૈસા લાગી લ્યો. એ આરે.
દાદાને ફોટો પાડી લેવી પછી એ ઉપાધિ નકરા દાદા.
હવે રેડી ને?
Ready ready.
મારે શું કરે?
કેમ છે?
કુટુંબ આપણું મોટું રહ્યું એટલે 10 વાગ્યા સુધી આવતા હશે, પૈયા લાગવા 11 વાગ્યા સુધી.
12 વાગ્યા સુધી આવે.
હા.
અને આયા બી આવો ઓલા પણ.
હા, અહીં બે.
આયા આયા બે હો તો વાંધો નહીં, આયા આવો તો.
ધુવાડો નો આવે.
આ ધુવાડો નો આવી આવો.
હા, ધુવાડો નહીં આવે.
હા, પછી જરા જરા લઈ લે ખીર.
આપણે એક એક દાળ અહીં રાખી લેવાની, બીજું આવે દો.
હા, તે ના રાખો.
જાઓ, જાઓ, જાઓ.
એ હમણાં આમ કઈ નાખીશ લે.
હાલ હાલ. અલ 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 અલ.
ભલે ના રહ્યો પછી એ ઘડક ના મૂકી.
હા, જય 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 જય. હા, ગરમી થાય, બીજું કાંઈ નહીં. માજકા, તમારો ફોન આવે.
એ છે, હમણાં લઈ લીધો અડધી.
હો માજકા.
એટલે એ એમાં કાંઈ ન ઘટે.
તમારો ફોન જયંતિભાઈ ને આપ્યો. ફોન જયંતિભાઈ ને આપ્યો.
કોનો?
માજકા, વાંધો નહીં. અલ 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 અલ. જય માતાજી નાથાભાઈ.
હવે કઈ વ્યવસ્થિત બેઠો છે માણા નોર્મલ.
માણસ નોર્મલ.
લઈ લ્યો, હાલો.
બધા લાગી દે પછી.
લાવો, હાલો.
હું માજે કા.
આવી જવા.
પૈસા લઈ લો એમ.
ઢીલી બહુ વધુ છે, હાથમાં રહે.
હા, રહી દે, રહી દે.
કડક હોય લઈ લે, લે એ લે, આ રિટર્ન કરો, રિટર્ન કરી નાખ.
વાંધો નહીં.
હાલો અરજી.
બોટલ હોવા રે. આમલે તો નું વાંધો.
એને એમ કે હેઠે છે.
એ આમાં એવું ન હોય હેઠામાં. તને મેં કે મેં હારે ખાવાની શું હોય તો
તું બીમાર.
આ પ્રસાદ છે, એમાં હેઠાનું ન હોય.
એટલે હેઠાની વાત નથી, પ્રસાદ આમ લેવાની હોય, તમને હજી એ નથી ખબર પડતી.
એમાં સ્ટેશન ઉપર પાડે.
સોમવાર છે, સોમવાર છે.
એ અરજી ક્યારે પછી?
હે? આ હું જો છો તમે હું કીધું?
કાંઈ નહીં, શમશાનમાં શિરામણ કર્યું. હવે કાંઈ?
મને સંભળાણું નતું, મને સંભળાણું નતું એટલે હું પૂછ પૂછ કરું.
હવે કાંઈ?
લાઈન જરીક ધોરાઈ, જરીક ધોરાઈ.
ઘરે ને? ઘરે તો રોજ શિરાવતા, 12 મહિના પરબે શમશાનમાં શિરામણ કરે. હે, હું તો અવળા મોઢે છું.
મન ક્યાં દાદા ભાળે આ લાઈન.
એ ગોઠણિયા વાળે છોટે જવાય.
લાય.
હું સમલાય પહેરીને બનાવવાનો ક્યાં તો ખરો.
લાવ પી લો.
હાલો, આ પ્રસાદ લીજો, આ પડે રહે.
લાલ લાલા.
રૂમાલ ક્યાં?
ચાલુ થાય.
આ રહ્યો, લે.
માવો ક્યાં?
કઠણ ભળી ગઈ આમાં.
તાર ભાગમાં છે આ કરો.
મારા ભાગમાં છે જ બધું.
હવે ભાદરવી પછી ઓલું પ્લાન કરવી.
પોરબંદર બાજુ.
હા.
જઈ.
આ
પણ ના, એ પાણી થોડું ફૂકાવી દો.
હા.
એટલું એટલું પાણી હેલ્યું જાય.
હા, એ જામનગરના સમાચાર સાંભળ્યા મેં કીધું.
સાંભળ્યા ને?
શેષ તો ઘરે લઈ જવાય હો.
બધું ખીરે લઈ જવાય. શું કોઈને કીધું ન?
ખીર ન લઈ જવાય.
હવે જા.
ખીર નો લઈ જવાય ગાંડા.
ન લઈ જવાય.
લઈ જાય, લઈ જાય.
હું શીરા લીધો અટાણમાં કોઈ જાત ખીર મારે તો શીરા વિના હાલે ને. હું તો ક્યારનો હાંકા પાકા થતો પણ ખીર જ નથી બની.
વહેલા લાગતા હો.
4 વાગ્યાને જાગી હતી.
તે માન 11 વાગે થઈ રહી ગયો.
તઈ. નીણ બે ત્રણ પારા નીણ લીધી. આખો દિન હાથ વાગે કેમ પર જાય એમ નક્કી નહીં.
હવે તો સાંજે આવવાનું છે ને?
હું ના. ના.
ઘરે તો
તારે જઈને દૂધી સોંપવાની. આ સોમવાર છે. એક છોકરો તો અત્યારમાં મેથી પાય છે.
હા, તો એ હાસુ પાતું.
દીવ ઉજાન ચાલુ કરી દીધું. બોલ બોલો કરજો દાદા. જો જો, આટલો હાથ ધરી દીધો, જો.
એ ભાઈ જાહે.
ના ના.
લખવાની અસર છે તને.
શોટ લાગ્યો તો ને, ખબર છે, આ ફૂટી ગયો.
હા.
તે દિનનો.
ના ના, એ થઈ જાય.
ઝાઝો લાગ્યો હોત ને તો અત્યારે એમ નો હાથ થાત. ખાલી.
આને ફૂટ્યો તો હાથ ને આને અસર.
એવું નહીં, થોડોક વધારે લાગ્યો ને જે આમ આમ હાથ થાય ને ઈ નો થાય. થોડોક ઓછો લાગ્યો.
એવું કઈ કાયમી કેમ ન થાય?
ક્યારે
ક્યારેક જ થાય, સોગડીએ ફેર થાય ને.
હા. હવે તો ઓલા ફૂલે પાણી અડી જાય ને.
તો હું
જય માતાજી, જય ગરવી ગુજરાત. કેમ છો? મજામાં? મહાદેવ.
ના ના, એ તો ઓલું ધોળું ધોળું રહ્યું ને એટલું તો કાયમી બુડી જ જાય. જો ઓલો પીલો રહ્યા ને ધોળા ધોળા, એ એટલું એટલું જ બાકી રહે.
તમારે ટેસ્ટર અહીં રાખવાનું છે.
હે, ટેસ્ટ તારો દીકરો એનું ને.
મેં કીધું દાદા.
એટલે એ અત્યારમાં ઓલો મોટર ને ટાટર ને બધી ગયો કે નહીં, દેવ ઉજામાં સોટે પીડ્યો હતો.
એટલે જોયું.
કા શું થયું?
પણ જવું છે માતાજી.
મઢે મઢે જ નોરતામાં જવાનું.
બે શ્રીફળ ને બે અગરબત્તી પડીકા લેતો. તે તાર વધારવાનું છે ને.
પછી બે લઈ લીધો નાખી.
ફૂલ કેટલા થાય છે? કેટલા થાય ફૂલ? ત્રણ.
હાલો હાલો, એક જણો આવું.
ફોન એનો દેતો જાય, તારે રાખવો છે ફોન?
કોનો છે?
માવજી કોનો?
હાય નહીં, હું કરવા નહીં, તું કે ટાઈમ તો ગોતતો આવીશ મને.
ઈ ફોન ઉપર તો બધું છે.
જો ટાઈમ જો.
કાકા ક્યાં છો? કાકા ક્યાં છો?
ગોતતો ગોતતો આવી છે.
તમે કાંઈ કહેતાય નથી.
હું વારીએ હું કાંઈ ન બોલું. બહાર નીકળ્યા પછી હું છૂટો.
બાકી.